નમસ્કાર દર્શક મિત્રો મિત્રો પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ચર્ચામાં આવેલી ક્ષત્રિય સંકલન સમિતિમાં અત્યારે ઉકળતા ચરુ જેવી સ્થિતિ બની છે. ક્ષત્રિય સંકલન સમિતિ ઉપર આરોપ પ્રતિ આરોપનો સિલસિલો ચાલી રહ્યો છે. જે મુદ્દે સમિતિના સમજુબાનો જવાબ આવ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે પીટી જાડેજા જે કંઈ બોલ્યા હતા તે આંતરિક મુદ્દો હતો, જે વાત હવે પૂર્ણ થઈ ગઈ છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે પીટી જાડેજાને સમિતિ સાથે જે પ્રશ્નો હતા તેનું નિરાકરણ થઈ ગયું છે. અમારી લડત સરકાર કે પક્ષ સામે નહીં, પરંતુ વાણી વિલાસના વિરોધમાં હતી. કોઈ પક્ષને અમારું સમર્થન કે વિરોધ હતો જ નહીં. અમારી લડાઈ મહત્વપૂર્ણ હતી. સંકલન સમિતિની સામાજિક લડાઈ ચાલુ રહેશે. જે પુરાવાની વાત છે તે સાવ ખોટી વાત છે, તેમાં કંઈ પણ નથી. પીટી જાડેજાના ઓડિયો મામલે સમજુભાઈએ વધુમાં જણાવ્યું કે કોઈ સમાજ એકતા બતાવે ત્યારે સામે તેને નબળું પાડવાનું કામ થતું હોય છે. પીટી જાડેજાનો આંતરિક પ્રશ્ન હતો, તે હવે પૂર્ણ થઈ ગયો છે. તેઓ ચિંતામાં હતા અને આવું નિવેદન આપ્યું હશે. હવે પીટી મામલે સમાધાન થઈ ગયું છે. તેઓ સંકલન સમિતિ સાથે છે, કમિટી પીટી જાડેજા સાથે છે, એટલે હવે કોઈ વાત નથી. સંકલન સમિતિની લડત આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બે દિવસ પહેલા પીટી જાડેજાનો એક ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં ક્ષત્રિય સંકલન સમિતિ સાથે સંકળાયેલા પીટી જાડેજાએ સંકલન સમિતિ અંગે પર્દાફાશ કરવાની ચીમકી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે સંકલન સમિતિથી અત્યાર સુધી પાપડ પણ નથી માંગ્યો. આ સાથે તેમણે સંકલન સમિતિમાંથી રાજીનામું આપવાની ધમકી પણ આપી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે સંકલન સમિતિના કેટલાક લોકોએ જ સમાજ સાથે ગદ્દારી કરી છે. આજે મેં શબ્દોમાં મર્યાદા રાખી છે, કાલે નહીં પણ રાખું, તેવું પણ તેમણે કહ્યું હતું. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે હું સમાજને પૂછીશ કે તમે મારી સાથે છો. તૃપ્તિબા રાહુલ સહિત પાંચ લોકો વિરુદ્ધ મારી પાસે પુરાવા છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં તો હવે લોકસભાની ચૂંટણી પતી ગઈ અને હવે પરિણામની રાહ જોવાઈ રહી છે, પરંતુ પરિણામ પહેલાં અમરેલીના રાજકારણમાં ગરમી વધી ગઈ છે, તે પણ ભાજપમાં અંદરો અંદર. બે દિવસ પહેલાં સાંસદ નારાયણ કાછડિયાએ ભાજપના ઉમેદવાર ઉપર ટિપ્પણી કરી હતી. હવે તેનો જવાબ પણ આવી ગયો છે. ત્યારે કાછડિયાના વાર ઉપર ભરત સુતરિયાએ શું જવાબ આપ્યો છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, અમરેલી લોકસભાના ઉમેદવારને તો thank you બોલતા પણ નથી આવડતું. આ શબ્દો અમારા નથી, પરંતુ અમરેલીના સાંસદ નારણ કાછડિયાના છે, જેમણે તાજેતરમાં જ ભાજપના ઉમેદવાર એવા ભરત સુતરિયા ઉપર પ્રહારો કર્યા હતા. આ છે ભાજપના નેતા અને અમરેલીના સાંસદ નારણ કાછડિયા, જેમની ટિકિટ કપાતા નેતાજી નારાજ ચાલી રહ્યા છે અને હવે ખુલ્લીને પક્ષ સામે મેદાનમાં આવી ગયા છે. પરંતુ આજે વાત thank you શબ્દને લઈને છે, કારણ કે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ પણ કાછડિયાના પ્રહારોનો thank યુથી જવાબ આપ્યો છે. ભરત સુતરિયાએ કાછડિયાને ઉદ્દેશીને પત્ર લખ્યો છે, અમરેલીમાં ટિકિટ કપાયા બાદ કાછડિયાના બળાપા ઉપર ભાજપ ઉમેદવારે સણસણતો જવાબ આપ્યો છે. કાછડિયાએ ઉમેદવાર ભરત સુતરિયાને ગુજરાતીમાં thank you કહેતા ન આવડતું હોવાનો આરોપ લગાવ્યો હતો, જેના પર ભરત સુતરિયાએ પત્ર લખીને કહ્યું છે કે બે હજાર દસમાં લાઠી પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે thank you કહ્યું હતું. બે હજાર ત્રેવીસમાં જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ thank you કહ્યું હતું. તમે મારા માર્ગદર્શક રહ્યા એટલી વાર મેં તમને thank you કહ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં ટિકિટ Modi, શાહ અને પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે છે, જેથી તમે આરોપ લગાવીને પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કર્યું છે. તમારી ટિકિટ શા માટે કપાઈ એનું કારણ તમને ખબર છે, જેથી તમે સત્ય સામે લાવશો તેવી આશા છે. આ સાથે છેલ્લી વખત તમને thank you કહું છું. મિત્રો, ટિકિટ કોને આપવી અને કોને નહીં તે પક્ષ નક્કી કરે છે, પરંતુ ટિકિટ કપાતા રાજકીય ગરમાવો વધી ગયો છે. ત્યારે આ નારાજગીની અસર ચૂંટણીના પરિણામો પર પડે છે કે કેમ તે જોવું રહ્યું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પીએમ નરેન્દ્ર Modi વારાણસીથી સતત ત્રીજી વખત ઉમેદવારી નોંધાવવાના એક દિવસ પહેલા એટલે કે આજે શહેરમાં લગભગ છ કિમીનો મેગા રોડ શો યોજવાના છે. તે જ સમયે પીએમ મોદીના નોમિનેશનની તૈયારીઓ પણ જોરશોરથી ચાલી રહી છે. એમાં બાર રાજ્યોના મુખ્યમંત્રીઓ અને ઘણા મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યો સહિત તમામ એનડીએ પાર્ટીઓના નેતાઓ પણ ભાગ લેશે. મિત્રો, વડાપ્રધાન મોદીના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં લોકસભાની ચૂંટણીના સાતમા અને છેલ્લા તબક્કામાં પહેલી જૂને મતદાન થવાનું છે. પીએમ Modi સતત ત્રીજી વખત ચૂંટણી લડવા માટે જઈ રહ્યા છે. તેઓ ચૌદ મેના રોજ વારાણસી લોકસભા સીટ ઉપરથી ઉમેદવારી નોંધાવશે. ભાજપે વડાપ્રધાન મોદીના ઉમેદવારી નોંધાવવાને લઈને જોરશોરમાં તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે, જેમાં બાર મુખ્યમંત્રીઓ, વીસ કેન્દ્રીય મંત્રીઓ, ઉત્તર પ્રદેશ સરકારના મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યો એકતા દર્શાવવા માટે પીએમ મોદીના ઉમેદવારી નોંધાવવાને લઈને હાજર રહેવાના છે. આ સાથે એનડીએ ગઠબંધનના તમામ પક્ષના નેતાઓ પણ આ સભામાં ભાગ લેવાના છે. મિત્રો, પીએમ Modi નામાંકન ભરવાના એક દિવસ પહેલા એટલે કે આજે વારાણસીમાં મેગા રોડ શો કરવાના છે. વડાપ્રધાનનો અંદાજે છ કિમી લાંબો રોડ શો બનારસ હિન્દુ યુનિવર્સિટીથી સાંજે ચાર વાગ્યે શરૂ થશે અને કાશી વિશ્વનાથ મંદિર પહોંચ્યા બાદ સમાપ્ત થવાનો છે. આ દરમિયાન વારાણસીના લોકો તેમનું સ્વાગત કરશે. મળતી માહિતી પ્રમાણે પીએમ Modi સોનારપુરા, ગોદોલિયા, બાંસ ફાટકથી પસાર થતા લંકા ચાર રસ્તાથી કાશી વિશ્વનાથ મંદિર પહોંચશે. મંગળવારે ચૌદ મેના રોજ નામાંકન પહેલા પીએમ Modi કાશી વિશ્વનાથ મંદિરમાં વિશેષ પૂજા કરશે. આ પછી તે કાલભૈરવ મંદિર જશે અને ત્યાં પણ વિશેષ પૂજા કરશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા એવા Amit શાહે રવિવારે કૌશાંબીમાં ચૂંટણી રેલીને સંબોધી હતી, જેમાં Amit શાહે પીઓકેને લઈને વિપક્ષ ઉપર પ્રહારો કર્યા હતા. જેમાં તેમણે કહ્યું હતું કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીર ભારતનું છે અને અમે તેને જાળવી રાખીશું. અહીં Amit shah કૌશાંબી લોકસભા સીટ ઉપરથી ભાજપના ઉમેદવાર અને સાંસદ વિનોદ સોનકરના સમર્થનમાં આયોજિત ચૂંટણી રેલીને સંબોધિત કરી રહ્યા હતા. આ દરમિયાન Amit shah એ કટાક્ષ કરતા કહ્યું હતું કે મણિશંકર અય્યર અને ફારૂક અબ્દુલ્લા જેવા Congress પાર્ટીના નેતાઓ કહે છે કે પાકિસ્તાનનું સન્માન કરો, કારણ કે તેની પાસે પરમાણુ બોમ્બ છે. મણિશંકરની ટિપ્પણીનો ઉલ્લેખ કરતા Amit shah એ કહ્યું કે જો પાકિસ્તાન પાસે પરમાણુ બોમ્બ છે તો શું આપણે પીઓકે છોડી દેવું જોઈએ? Amit shah એ વધુમાં કહ્યું કે મણિશંકર અય્યર અને ફારૂક અબ્દુલ્લા કહે છે કે પાકિસ્તાનનું સન્માન કરો, કારણ કે તેની પાસે પરમાણુ બોમ્બ છે. રાહુલ બાબા, જો તમારે પરમાણુ બોમ્બથી ડરવું હોય તો ડરો, અમે ડરતા નથી. પાકિસ્તાન અધિકૃત કાશ્મીર ભારતનું છે અને અમે તેને લઈશું. આ સાથે Amit shah એ જનતાને ભાજપના ઉમેદવારના સમર્થનમાં વોટ કરવાની પણ અપીલ કરી હતી. તેમણે વધુમાં દાવો કર્યો હતો કે નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાની પહેલી હેટ્રિક છે. બીજી હેટ્રિક ત્રીજી વખત યુપીમાં સપા, બસપા અને કોંગ્રેસને સંપૂર્ણ રીતે ખતમ કરવાની છે અને ત્રીજી હેટ્રિક મારા મિત્ર વિનોદ સોનકરને સાંસદ બનાવવાની છે. તેમણે મણિશંકર અય્યરના નિવેદનનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં તે કહેતા જોવા મળે છે કે ભારતે પાકિસ્તાનનું સન્માન કરવું જોઈએ, કારણ કે તેની પાસે પરમાણુ બોમ્બ છે અને તે એક સાર્વભૌમ રાષ્ટ્ર છે અને તેની સાથે જોડાયેલું હોવું જોઈએ. જોકે Congress અય્યરની ટિપ્પણીથી પોતાને દૂર રાખ્યા અને કહ્યું હતું કે આ વીડિયો થોડા મહિના પહેલાંનો છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પદ્મિનીબા વાળાએ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ ઉપર આક્ષેપ કર્યા હતા, ત્યારે આવા જ આક્ષેપ ફરી એકવાર પીટી જાડેજાએ પણ કર્યા છે અને તેને લઈને ઓડિયો પણ વાયરલ થયો હતો, જેમાં પીટી જાડેજા બોલી રહ્યા છે કે સંકલન સમિતિ અત્યાર સુધી પાપડ પણ નથી ભાંગ્યો. સંકલન સમિતિના અમુક લોકોએ સમાજ સાથે ગદ્દારી કરી છે. તૃપ્તિબા રાહુલ સહિત પાંચ લોકો વિરુદ્ધ મારી પાસે પુરાવાઓ છે. હું સમાજને પૂછવા માંગુ છું કે તમે મારી સાથે છો? આ ઓડિયો ક્લિપમાં પીટી જાડેજા સંકલન સમિતિમાંથી રાજીનામું આપવાની પણ ધમકી ઉચ્ચારે છે. ક્ષત્રિય સંકલન સમિતિમાં આંતરિક વિવાદ અને ફાટાને લઈને કરણી સેનાના પ્રમુખ અને ક્ષત્રિય આગેવાન એવા પદ્મિનીબા વાળાએ પ્રતિક્રિયા આપી છે. Rajkot કરણી સેનાના પ્રમુખ ભૂપતસિંહ જાડેજાએ કહ્યું છે કે પીટી જાડેજાએ રાજીનામું આપી દેવું જોઈએ. સંકલન સમિતિ અને સમાજ વચ્ચે મતભેદ થાય તો આંદોલન અમે ચલાવીશું. આ આંદોલન સ્વયંભૂ હતું, પણ સંકલન સમિતિ આમાં ભાજપ અને કોંગ્રેસને વચ્ચે નાખવાનું કામ કર્યું છે. તો બીજી તરફ ક્ષત્રિય આગેવાન એવા પદ્મિનીબા વાળાએ જણાવ્યું હતું કે પીટી જાડેજા સંકલન સમિતિથી ડરીને દબાઈ ગયા છે. હવે સમાજે નક્કી કરવું જોઈએ કે તે કોઈની સાથે રહેવું છે. સંકલન સમિતિના ચાર પાંચ તત્વો બધા નિર્ણય લે છે. સંકલન સમિતિ અન્ય લોકોનું સાંભળતી નથી. મિત્રો, ક્ષત્રિય સંકલન સમિતિ ઉપર આરોપ પ્રત્યારોપને લઈને રમજુભાઈએ જવાબ આપ્યો છે. તેમણે જણાવ્યું છે કે પીટી જાડેજા જે કંઈ બોલ્યા છે તે આંતરિક મુદ્દો હતો અને એ વાત હવે પૂર્ણ થઈ ગઈ છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો સુરતમાં ત્રણ જગ્યાએ બોમ્બ મૂકવાની ધમકીથી પોલીસ તંત્રમાં હલચલ મચી ગઈ હતી. સાત ત્રીસ સે લેકર ગ્યારહ પંચાવન કે બીચ તીન જગહ પર બોમ્બ ધમાકા હોગા, રોક શકો તો રોક લો, એવું કહીને નરાધમ શખ્સે ફોન મૂકી દીધો હતો. મિત્રો, કંટ્રોલ રૂમને આ ફોન આવતા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું અને તાત્કાલિક ઉચ્ચ પોલીસ અધિકારીને આ બાબતની જાણ કરવામાં આવી હતી. ગણતરીની મિનિટોમાં ફોનની ધમકીને ગંભીરતાથી લઈ સુરત શહેરની S O G, P C B, D C B, cyber crime સહિત ઉચ્ચ પોલીસ અધિકારીની ટીમ અને માણસો પણ બોમ્બની ધમકી સામે કામગીરી કરવા માટે લાગી ગયા હતા. પોલીસને ફોન કયા વિસ્તારમાંથી આવ્યો એ ખબર હતી, પરંતુ એક્ઝેક્ટ લોકેશન પકડમાં નહોતું આવતું. પણ ઉધના વિસ્તારમાંથી જ્યાં ફોન આવ્યો હતો ત્યાં આરોપીની શોધખોળ કરવામાં આવી હતી. ધમકી પ્રમાણે ચાર કલાક વીતતા બોમ્બ વિસ્ફોટ ન થતાં કોઈએ મસ્તી કરી હોય એવું સામે આવતા ઉધના વિસ્તારમાં પોલીસે શોધખોળ શરૂ કરી હતી, જેમાં પોલીસે આશીષ સિંહ નામના શખ્સની ધરપકડ કરીને વધારે પૂછપરછ હાથ ધરી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કોંગ્રેસના રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી પ્રિયંકા ગાંધી વાડ્રાએ ભાજપ ઉપર ભગવાનના નામ ઉપર મત માંગવાનો આરોપ મૂક્યો હતો. તેમણે શુક્રવારે જણાવ્યું હતું કે તે મોંઘવારી કે રોજગારી પૂરી પાડવાની વાત કરવાને બદલે મત માંગવા માટે ભગવાનના નામનો ઉપયોગ કરે છે. અમેઠીમાં કોંગ્રેસના ઉમેદવાર એવા કિશોરીલાલ શર્મા માટે નુક્કડ સભાઓમાં બોલતા પ્રિયંકા ગાંધીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર Modi ટીવી ઉપર દાવો કરે છે કે તેમની સરકારે દસ વર્ષમાં જેટલું કામ કર્યું તે છેલ્લા સિત્તેર વર્ષમાં થયું નથી. જોકે વાસ્તવિક સ્થિતિ જુદી છે. શર્મા સામે ભાજપના સાંસદ સ્મૃતિ ઈરાની મેદાનમાં છે. ઉલ્લેખનીય છે કે તેમણે ગઈ લોકસભા ચૂંટણીમાં રાહુલ ગાંધીને અમેઠીમાંથી હરાવ્યા હતા, એટલે રાહુલ ગાંધીએ રાયબરેલીમાંથી ચૂંટણી લડવાનું જાહેર કર્યું ત્યારે મીડિયામાં રાહુલને હારના ડરથી અમેઠી છોડી દીધી હોવાની અટકળો પણ વહેતી થઈ હતી. પ્રિયંકા ગાંધીએ વધુમાં જણાવ્યું કે સ્મૃતિ ઈરાનીનો એકમાત્ર ઈરાદો રાહુલ ગાંધીને હરાવવાનો હતો. ઉલ્લેખનીય છે કે અમેઠી ઘણા વર્ષોથી ગાંધી પરિવારની પરંપરાગત બેઠક ગણાતી હતી. જોકે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં સ્મૃતિ ઈરાનીએ રાહુલ ગાંધીને હરાવીને તે છીનવી લીધી હતી. પ્રિયંકા ગાંધીએ વધુમાં જણાવ્યું કે તમારા સાંસદ અને ભાજપના લોકો ચૂંટણી સમયે મોંઘવારી કેવી રીતે અંકુશમાં લેશે, તમારા બાળકોના રોજગારી સર્જન માટે શું કરશે તેની વાત નથી કરતા. તે તમને ગેરમાર્ગે દોરે છે. તે છેલ્લા દસ વર્ષના કામને આધારે કેમ મત નથી માંગતા? અમને પણ ભગવાન અને ધર્મ પ્રિય છે, જોકે રાજકારણ માટે ધર્મનો ઉપયોગ ખોટો છે.